રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે જેના કારણે ચૌદ જાન્યુઆરીએ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલવાનું છે આ ત્રણ રાશિઓ પર સૂર્ય ભગવાન અને કુબેર મહારાજ આ રાશિઓ પર એક રૂપા વરસાવશે જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં મોટા સારા સમાચાર આવવાના છે મિત્રો કુબેર મહારાજ આ રાશિ ઉપર સંપત્તિનો ભંડાર ખોલવા જઈ રહ્યા છે ચૌદ જાન્યુઆરીથી બારમાંથી માત્ર ત્રણ રાશિઓ બનશે કરોડપતિ મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાહીઠ વર્ષ પછી ધન અને મકર રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે જેના કારણે આ ત્રણ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનવાના છે ચૌદ જાન્યુઆરીએ બુદ્ધાદિત્ય રાજયોગનું નામ પણ સામેલ છે તમને જણાવી દઈએ કે આ રાજયોગ જાન્યુઆરીમાં બે વાર બનશે આ રાજયોગ ચૌદ જાન્યુઆરીએ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે બનશે

કુંડળીમાં બુદ્ધ અને સૂર્ય એક સાથે હોય ત્યારે વિશેષ પરિણામ મળે છે જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુદ્ધાદ્વિત્ય યોગ બને છે ત્યારે તેને ધન આરામ વૈભવ અને માન સન્માન મળે છે મિત્રો ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે સાઠ વર્ષ પછી કઈ ત્રણ રાશિઓને મકર સંક્રાંતિ પર બુધાદિત્ય રાજયોગની રચનાનો લાભ મળશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે તો વાલા મિત્રો ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં બુધાદિત્ય અને

છુટકારો મેળવવામાં મદદ કરશે મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે અને તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવશે તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે ચૌદ જાન્યુઆરી પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છે આ સમય દરમિયાન તેનું સ્વપ્ન પૂર્ણ થશે તમે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે જેમાં તમને સફળતા મળશે મિત્રો બુદ્ધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમન થશે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે તેથી સાઠ વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય કે મિત્રો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો નંબર બે ધન રાશિ મિત્રો ધન રાશિના લોકોને જણાવી દઈએ કે 60 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે મિત્રો કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે મિત્રો સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ વધશે જબરદસ્ત હકારાત્મક અસર થશે ચૌદ જાન્યુઆરી ધન રાશિના જાતકો માટે

જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોશો તમને સન્માન મળશે મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો તમને તમને ભાગ્યનો પૂરો સાથ મિત્રો આ સાથે જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપી શકે છે જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે બુધાતી રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે જાતકો માટે ઈચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે તેની સાથે તમે કરિયર અને બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે ધન રાશિના જાતકો માટે બુદ્ધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો ઘણો રહેશે મિત્રો આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તમારો સમય જવા ન દો કારણ કે તેનાથી તમને ફાયદો થશે ચૌદ જાન્યુઆરી કુબેર મહારાજાને તમને સૂર્ય ભગવાન તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે નંબર ત્રણ મેષ રાશિ મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મકર સંક્રાંતિ પર સાઠ વર્ષ પછી બુધ્ધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે મિત્રો મિત્રો આ સમય દરમિયાન તમને માતા વિશેષ આશીર્વાદ મળશે અને મકર કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે ચૌદમી જાન્યુઆરીથી તમારો ભાગ્ય બદલવા જઈ રહ્યું છે મેષ રાશિના જાતકો માટે બુધાદ્દિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચવા જઈ રહ્યો છે તેથી આ સમય દરમિયાન તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે તમને દેવી લક્ષ્મીનો સહયોગ મળી શકે છે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ચૌદ જાન્યુઆરીથી ધનવાન બનવાના છો મિત્રો આ રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે તો વહાલા મિત્રો આ વિડીયોને એક લાઈક કરીને વિડિયોને વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર